Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Divya Darji, Assistant Professor, Department of Library and Information Science તરફથી આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા જે લેક્ચર હતું તેમાં આપણે જે માહિતી સંગઠનો છે તેના વિશે આપણે માહિતી મેળવી હતી કે આપણું જે અભ્યાસક્રમનું પેપર હતું M L two one zero one, માહિતી સ્ત્રોતો, પદ્ધતિઓ અને સેવાઓ, તેમાં બ્લોક ટુમાં જે આપણો એકમ નંબર નવ હતો તેમાં હતું કે આ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય માહિતી સંગઠનો. તો વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે રાષ્ટ્રીય સંગઠનો વિશે જાણકારી મેળવી, જે નેશનલ ઇન્ફોર્મેશન ઓર્ગેનાઇઝેશન્સ તરીકે આપણે વાત કરી હતી, અને ત્યારબાદ જે આપણે આજે બીજું ભણવા જઈ રહ્યા છે તે છે ઇન્ટરનેશનલ ઇન્ફોર્મેશન ઓર્ગેનાઇઝેશન, જેને કહીએ છીએ આંતરરાષ્ટ્રીય માહિતી સંગઠનો. તો તે કયા કયા છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે દેખીએ કે આંતરરાષ્ટ્રીય માહિતી સંગઠનો કયા કયા છે અને પછી ત્યારબાદ એને આપણે વિસ્તૃતથી ભણીશું કે તેમની સ્થાપના ક્યારે થઈ, તેમના હેતુઓ શું છે, તે શું કાર્ય કરે છે, તેમના પ્રકાશનો કયા કયા છે વગેરે વિશે આપણે જાણકારી મેળવીશું. તો સર્વપ્રથમ આપણે જેના વિશે વાત કરીશું તે છે United Nation Education, Scientific and Cultural Organization, જેને આપણે યુનેસ્કો તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ જે છે તે છે United Nation International Scientific Information System, જે યુનિસિસ. ત્યારબાદ ત્રીજું જે છે તે છે P I P G I, General Information Program. ત્યારબાદ છે International Federation of Library Association and Institution, જેને આપણે ઇફલાના નામથી ઓળખીએ છીએ. ત્યારબાદ છે International Federation for Information and Documentation, જે એફઆઈડી તરીકે ઓળખાય છે. ત્યારબાદ છે International Council for Science, I C S U. ત્યારબાદ છે Committee on Data for Science and Technology, જે કોડેટા એનું ટૂંક નામ છે. અને ત્યારબાદ જે સ્પેશિયલ એસોસિએશન છે તેની પણ આપણે વાત કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જે ઇન્ટરનેશનલ ઇન્ફોર્મેશન ઓર્ગેનાઇઝેશન વિશે આપણે વાત કરવાની છે તે ચાલુ કરીએ. તો સૌપ્રથમ આપણે જેના વિશે વાત કરીશું તે છે United Nation Education Scientific and Cultural Organization, જેને આપણે યુનેસ્કોના નામથી ઓળખીએ છીએ. જે યુનેસ્કો છે તેની સ્થાપના સોળ નવેમ્બર ઓગણીસો ને પિસ્તાળીસમાં થઈ હતી. સોળ નવેમ્બર ઓગણીસો ને પિસ્તાળીસમાં તેની સ્થાપના થઈ અને તેનું હેડક્વાર્ટર ક્યાં છે? તો એ છે પેરિસમાં. યુનેસ્કો એવું એક એવું આંતરરાષ્ટ્રીય સંગઠન છે જેમાં એ બધા વિષયોનો સમાવેશ કરતો હોય છે. હવે આપણે જે યુનેસ્કોના પર્સપેક્ટિવ આપણા લાઇબ્રેરી સાયન્સમાં જોવા જઈએ તો એ કયા કયા છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. તો જે યુનેસ્કોનું નામ છે ત્યાંથી જ આપણને ખબર પડી જાય છે કે યુનેસ્કોની જે માહિતી કે જે કાર્યક્રમો છે એ કયા વિષયને લગતા છે. તો તેનામાં આપણે જોઈએ કે એજ્યુકેશન છે, સાયન્સ છે અને કલ્ચર છે. તો આ ત્રણ વિષયના ડેવલપમેન્ટ માટે જે યુનેસ્કો છે એ અલગ અલગ કાર્યક્રમો કે અલગ અલગ એની રીતે પદ્ધતિઓ વાપરતી હોય છે. હવે જે યુનેસ્કો છે તેનું એક પેરેન્ટલ એસોસિએશન છે કે ક્યાંથી યુનેસ્કો આવ્યું હતું, તો તે છે United Nation Economic and Social Council. મેં ગયા લેક્ચરમાં કીધું હતું એ પ્રમાણે કે આપણે જ્યારે પણ નેશનલ અને ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન કે એસોસિએશનની વાત કરતા હોય ત્યારે સૌથી વધારે આપણે ધ્યાનમાં રાખવાની બાબત એ હોય છે કે એનું હેડક્વાર્ટર કયું છે અને ત્યાર પછી એની સ્થાપના ક્યાં થઈ, ક્યારે થઈ હતી. આ બે વસ્તુ આપણે મેઇન ખાસ ધ્યાન રાખીએ. ત્યારબાદ છે વિષય વસ્તુ સાથેની યુનેસ્કોની પ્રવૃત્તિઓ, યુનેસ્કોસ એક્ટિવિટી બાય થીમ, કે યુનેસ્કો કયા કયા વિષયો સાથે સંલગ્ન થઈ અને કેવી રીતે એની અલગ અલગ પ્રવૃત્તિઓને લઈ સમાજમાં એ સુધારા કરતી રહેતી હોય છે. તો સૌ પ્રથમ છે public library manifesto. Public library manifesto કે જે પણ જાહેર ગ્રંથાલયો છે, જે આપણી પબ્લિક લાઇબ્રેરીનો પબ્લિક લાઇબ્રેરી હોય એ બીજી બધી લાઇબ્રેરીઓ કરતાં અલગ હોય છે. જેવી રીતે આપણે દેખીએ કે શૈક્ષણિક ગ્રંથાલયો હોય તો શૈક્ષણિક ગ્રંથાલયોમાં ખાલી વિદ્યાર્થીઓ આવે, સ્પેશિયલ લાઇબ્રેરીઝ હોય તો સ્પેશિયલ લાઇબ્રેરીમાં જે પ્રકારે હોય એ પ્રકારે ડિસેબલ લોકો આવતા હોય. પણ જ્યારે આપણે પબ્લિક લાઇબ્રેરીની વાત કરતા હોય તો પબ્લિક લાઇબ્રેરીમાં બધા પ્રકારના વાચકો ત્યાં આવતા હોય છે, જે જેમની ઉંમર થઈ ગઈ હોય તેવા પણ આવતા હોય, જે તૈયારી કરતા હોય, એક્ઝામમાં તૈયાર કરતા હોય તેવા સ્ટુડન્ટ્સ પણ આવે, બધા રીતના લોકો આવે. તો યુનેસ્કો જે પબ્લિક લાઇબ્રેરી મેનિફેસ્ટો જાહેર કરે છે તેમાં એ પબ્લિક લાઇબ્રેરીના સ્ટાન્ડર્ડ્સ અને પબ્લિક લાઇબ્રેરી વિશે વાત કરે છે કે પબ્લિક લાઇબ્રેરી કેવી હોવી જોઈએ, તેમાં જે નિયમો હોય છે એ કેવા હોવા જોઈએ વગેરે વિશે જે યુનેસ્કોનું જે મેનિફેસ્ટો છે એમાં વાત એમાં આપેલું હોય છે. ત્યારબાદ છે દફતર વિદ્યા, આચીવમેન્ટ્સ, એની અચીવમેન્ટ્સ એ કેવી રીતે કરે છે. ત્યારબાદ છે સમુદાય માધ્યમો, કમ્યુનિકેશન મીડિયા.
ત્યારબાદ છે સર્જનાત્મક વસ્તુઓ, રેડિયો, ટીવી વગેરે, તેના દ્વારા પણ એ આગળ પ્રવૃત્તિઓ એની કરતી રહે છે. ત્યારબાદ છે શિક્ષણ અને માહિતી પ્રત્યાયન technology, education and information technology, કે શિક્ષણ અને ટેકનોલોજીના જે ફિલ્ડ છે તેમાં પણ એ બહુ સારી પ્રવૃત્તિઓ કરે છે. ત્યારબાદ છે ઈ વ્યવસ્થાપન, ઈ ગવર્ન ઈ ગવર્મેન્ટ્સ. ત્યારબાદ છે માહિતી સમાજ સંબંધિત નૈતિક મુદ્દાઓ, ethical issues related to information society. ત્યારબાદ આપણે જોઈએ કે જે યુનેસ્કો છે તેના નેટવર્ક્સ કયા કયા છે અને કયા ખાસ નેટવર્ક્સ એવા છે જે ગ્રંથાલયના સંદર્ભમાં બહુ ઉપયોગી છે. તો જે સર્વપ્રથમ છે તે ઓર્બિકોમ, બરાબર? તે શું કરે છે? તો આંતરરાષ્ટ્રીય નેટવર્ક છે જે માહિતીની આપલે માટે પ્રોડક્ટ્સના વિકાસ અને શૈક્ષણિક સમૂહ માધ્યમો, નિગમ અને સરકારી નેતાઓને પ્રત્યાયનથી તે જોડે છે. અને ત્યારબાદ જે સેકન્ડ છે તે યુનાલ. યુનાલનું કાર્ય શું છે તેના વિશે આપણે જાણકારી મેળવીએ તો ઓગણીસો ને નેવુંમાં તેની સ્થાપના આંતરરાષ્ટ્રીય સમજ વિકસાવવા માટે જાહેર ગ્રંથાલયો વચ્ચે સહકારને ઉત્તેજિત આપવા તેમજ ઉત્તર અને દક્ષિણના ગ્રંથાલયો વચ્ચે સંબંધ સ્થાપિત કરવા માટે થયું હતું. હવે જે આ યુનાલ કરીને જે નેટવર્ક છે તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને નેવુંમાં. તો તેનો મુખ્ય ઉદ્દેશ શું છે તે જોઈએ તો તેનો મુખ્ય ઉદ્દેશ યુનેસ્કોના મુક્ત ક્ષેત્રે જેવા કે માનવ અધિકાર અને શાંતિ, સંસ્કૃતિ, સંવાદ, પર્યાવરણ સંરક્ષણ, નિરક્ષરતા સામેની ઝુંબેશ વગેરેમાં લોકો માટે કરવામાં આવતી પ્રવૃત્તિઓ માટે ગ્રંથાલયોને ઉત્તેજન આપવાનું. અને ત્યારબાદ છે કે વિશ્વના આશરે પાંચસોથી વધારે ગ્રંથાલયોના આ નેટવર્કના સભ્યો છે. ત્યારબાદ આપણે જોઈએ કે આંતર સરકારી કાર્યક્રમો તેના કયા છે, ઇન્ટર ગવર્મેન્ટ પ્રોગ્રામ્સ. જે હાલમાં યુનેસ્કો પાસે પ્રત્યાયન અને માહિતી ક્ષેત્રે બે આંતર સરકારી કાર્યક્રમો છે જે બે હજાર સુધીના યુનેસ્કો દ્વારા અગાઉ હાથ ધરવામાં આવેલ હતા. તો તે બે કાર્યક્રમો કયા કયા છે? તો જે પહેલું છે તે છે Information for All Programs, I F A P. તો આઈએફએપીમાં શું છે કે ઇન્ફોર્મેશન ફોર ઓલ પ્રોગ્રામ્સ, જે પણ કાર્યક્રમ તેમને કરવાનો હોય છે તેની અગાઉની નીતિ કે એ કાર્યક્રમ કેવી રીતે થશે તેની બધી જ વસ્તુઓ એમાં એ લોકો ડિસાઇડ કરતા હોય છે. ત્યારબાદ જે બીજું છે તે છે International Programme for Development of Communication, I P D C. તો તેનું કાર્ય શું છે કે આ કાર્યક્રમ વિકસતા દેશો અને જે દેશો સંક્રમણની સ્થિતિમાં છે તેમાં મુક્ત અને એક કરતાં વધારે માધ્યમોનું તે શું કરે છે? પ્રોત્સાહન આપે છે.
હવે યુનેસ્કો બાદ આપણે જે બીજું ઓર્ગેનાઇઝેશન જોઈશું તે છે યુનિસિસ્ટ. હવે જે યુનિસિસ્ટ છે, એફઆઈડી છે, ઇફલા છે, એ બધા શું છે? યુનેસ્કો દ્વારા જ આપવામાં આવેલા કાર્યક્રમો છે કે જે કાર્યક્રમો દ્વારા ગ્રંથાલયો, જે લાઇબ્રેરીઝ હોય છે, તેમાં શૈક્ષણિક રીતે અને અલગ અલગ રીતે કેવી રીતે ગ્રંથાલયોમાં વિકાસ કરવું, માહિતીનો સંગ્રહ કરો, માહિતી ડિસેમિનેટ કરી વગેરે કાર્યક્રમો જે હોય છે તેના માટે યુનેસ્કોએ અલગ અલગ એક ઓર્ગેનાઇઝેશન એમને આપેલા છે. તેમાંથી જે પહેલું છે તે છે યુનિસિસ્ટ, United Nation International Scientific Information System. તો તે તેની સ્થાપના ક્યારે થઈ હતી? તે તેની સ્થાપના થઈ હતી ઓગણીસો ને તોતેરમાં, નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં. તો ત્યારબાદ એના કાર્ય શું છે, તેના પર પ્રકાશનો કયા છે, તેના વિશે પણ આપણે માહિતી મેળવીએ તો યુનિસિસ્ટ કાર્યક્રમની શરૂઆત તે યુનેસ્કોના નવા તબક્કામાં ગ્રંથાલય પ્રલેખન અને માહિતી ક્ષેત્રે સૂચન કાર્ય હેતુ થઈ હતી. જે રીતે આપણે હમણાં વાત કરી, યુનિસિસ્ટનો આંતર સરકારી પરિષદનો કાર્યલક્ષી પ્રલેખ છે, જે યુનિસિસ્ટ સ્ટડી રિપોર્ટ નાઇન્ટીન સેવન્ટી વનના નામથી પણ ઓળખાવવામાં આવે છે. ત્યારબાદ છે યુનિસિસ્ટનું આયોજન સરકારના વર્તમાન પ્રવાહોના સંયોજન માટે, વૈજ્ઞાનિક માહિતીમાં જરૂરી વિકાસ માટે, પ્રેરક ભૂમિકા માટેના સતત ચાલતા પરિવર્તન કાર્યક્રમ તરીકે તેને કરવામાં આવ્યું છે. તો જે સરકારના જે ચાલ વર્તમાનમાં ચાલતા પ્રવાહો જે છે તેનું સંયોજન, મતલબ જે માહિતી જે છે એને એકઠી કરવાનું કયા કયા ક્ષેત્રમાં? તો વૈજ્ઞાનિક ક્ષેત્રમાં. ત્યારબાદ છે પીજીઆઈ, જનરલ ઇન્ફોર્મેશન પ્રોગ્રામ, સામાન્ય માહિતી કાર્યક્રમ. તો જે પીજીઆઈ છે તેની સ્થાપના ક્યારે થઈ હતી? તેની સ્થાપના થઈ હતી ઓગણીસો ને છોતેરમાં, નાઇન્ટીન સેવન્ટી સિક્સમાં. તો તેનું કાર્ય શું છે તેના વિશે માહિતી મેળવીએ તો સામાન્ય માહિતી કાર્યક્રમ તે પ્રલેખ, ગ્રંથાલયો અને દફતર વિદ્યાના વિકાસ સંબંધિત કાર્યક્રમો સાથે યુનિસિસ્ટમાં ભેળવી દેવામાં આવ્યો હતો. જે રીતે આપણે આગળ વાત કરી તે પ્રમાણે કે જે યુનેસ્કો છે તેને જ આ બધા કાર્યક્રમો ગ્રંથાલયના વિકાસ માટે અલગ અલગ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરી હતી. ત્રીસ સભ્યો રાષ્ટ્રોની આંતર સરકારી કાઉન્સિલ, જે અગાઉ યુનિસિસ શેરિંગ કમિટી તરીકે પીજીઆઈના આયોજન અને અમલમાં માર્ગદર્શન આપે છે. તો જે યુનિસિસ છે એનો જ એક આ ભાગ છે, બરાબર? ત્યારબાદ આપણે જોઈએ કે તેની પ્રવૃત્તિઓ કઈ કઈ છે. જે પીજીઆઈ છે તેની પ્રવૃત્તિઓ કઈ કઈ છે? તો તે તેમાં સૌપ્રથમ છે માહિતીની પ્રક્રિયા અને ફેરબદલીના સાધનો, tools for processing and transferring information. કે માહિતી પ્રક્રિયા જે છે કેવી છે, તેની તેનામાં સાધનો કેવા કેવા આવશે તેના વિશે પણ એ લોકો માહિતી રાખે છે અને તેની પ્રવૃત્તિઓ તે લોકો આગળ વધારે છે. ત્યારબાદ છે પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય સહકારી યોજનાઓ, regional and international cooperative schemes. ત્યારબાદ છે ડેટાબેઝનો વિકાસ, માહિતી કાર્યભારનો વિકાસ, રાષ્ટ્રીય માહિતી નીતિઓ અને તેનું માળખું ઘડવાનું. ત્યારબાદ આપણે જોઈશું ઇફલા વિશે. તો ઇફલા શું છે? ઇફલા જે છે તે છે International Federation of Library and Institutions. હવે આ જે ઇન્સ્ટિટ્યૂટ છે, આ જે ઓર્ગેનાઇઝેશન છે, તેના નામમાં જ આપણે લાઇબ્રેરી એસોસિએશન્સ અને ઇન્સ્ટિટ્યૂટ વિશે વાત કરવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીશું ઇફલા વિશે. International Federation of Library Library Associations. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીશું ઇફલામાં International Federation of Library Associations and Institutions. તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો તેની સ્થાપના કરવામાં આવી હતી ઓગણીસો ને સત્યાવીસમાં, ઓગણીસો ને સત્યાવીસમાં, નાઇન્ટીન ટ્વેન્ટી સેવનમાં. તો તેનું હેડક્વાર્ટર કયું છે? તો તેનું હેડક્વાર્ટર છે નેશનલ લાઇબ્રેરી ઓફ નેધરલેન્ડ, જે ક્યાં આવેલી છે? હ્યુજમાં આવેલી છે. ગ્રંથાલય મંડળો અને ગ્રંથાલયો સાથે આંતરરાષ્ટ્રીય સંબંધોને પ્રોત્સાહિત કરવા ધ્યેય સાથે ઓગણીસો ને સત્યાવીસમાં સ્કોટલેન્ડમાં આની સ્કોટલેન્ડમાં એડિનબર્ગ એડિનબર્ગ ખાતે આની શરૂઆત કરવામાં આવી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, જે એનું હેડક્વાર્ટર છે એ હાલમાં ક્યાં છે? હ્યુજ, નેધરલેન્ડમાં. પણ એની જે શરૂઆત કરવામાં આવી એ ત્યાં એ ક્યાં કરવામાં આવી હતી? ઓગણીસો ને સત્યાવીસમાં સ્કોટલેન્ડના એડિનબર્ગ ખાતે એની જે શરૂઆત છે તે કરવામાં આવી હતી. હવે ત્યારબાદ જોઈએ કે તેના મોટિવ શું છે. તો તેના મોટિવ વિશે જાણકારી મળે તો સિસ્ટર્સ લાઇબ્રેરી. હવે આ જે સ્લોગન કે આપણે જે બી કહીએ કે આવી રીતે આપણને પૂછવામાં આવતા હોય છે કે આ જે સ્લોગન છે કે જે આ વાક્ય છે તે કોના દ્વારા કહેવામાં આવ્યું છે, કે આ કોની પ્રવૃત્તિ છે, આ કોનું કાર્યક્રમ છે, બરાબર? તો જે સિસ્ટર્સ લાઇબ્રેરી જે છે તે કોણ એ કોનું છે? ઇફલાનું છે. ત્યારબાદ એનું બીજું એક સ્લોગન એ છે કે the best reading for the largest number at the least cost, કે જે કહે છે કે બેસ્ટ રીડિંગ, સારામાં સારું વાંચન કેવી રીતે, લાર્જ નંબર, સૌથી વધારે સંખ્યામાં, અને લીસ્ટ કોસ્ટ, ઓછા સમયમાં ઓછા પૈસે સારું વાંચન અને વધારે લોકોને વાંચન થાય, તે તેની એક મોટિવ છે. ત્યારબાદ જોઈએ કે આપણે ઇફલાના હેતુ કયા કયા છે, ઓબ્જેક્ટિવ્સ ઓફ ઇફલા. કે તેના હેતુઓમાં આપણે જોઈએ કે તેના હેતુઓમાં આંતરરાષ્ટ્રીય સહકાર, ચર્ચા તેમજ ગ્રંથાલયના તમામ ક્ષેત્રોમાં થતા સંશોધનોનો સમાવેશ કર્યો છે. કે જે આંતરરાષ્ટ્રીય સ્તરે જે પણ સંશોધન થતા હોય એ તેને શું કરે છે કે તેને એ લોકો રાખે છે અને તે સંશોધનને બીજા બીજા સુધી પહોંચાડે છે. ત્યારબાદ બીજું જે છે તે છે ઇફલા ગ્રંથાલય વ્યાવસાયિકને વૈશ્વિક વાચા આપવા માટેની અધિકૃતતા દર્શાવે છે. તેનું લક્ષ્ય, સાર્વત્રિક વ્યાપ અને પ્રતિનિધિત્વ સ્થાન ઇફલા બંધારણ સાથે સાથે વ્યવસાયિક કાર્યક્રમોની પણ દિશા તે પૂરી પાડે છે. ત્યારબાદ છે તે ગ્રંથાલય કાર્યના તમામ પાસાઓ સાથે સંબંધ ધરાવે છે અને તમામ દેશોનું સભ્યપદ માટે પણ તે પ્રયત્નશીલ છે. કે જે ઇફલા જે છે તે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બંને સ્તરોમાં તેના સભ્ય સભ્યોને મેમ્બરશીપ આપે છે. તે ગ્રંથાલય મંડળો, ગ્રંથાલયો તેમજ ગ્રંથપાલો માટે વ્યાવસાયિક મંચ પણ પૂરો પાડે છે. પછી તે કોઈ પણ પ્રકારના ગ્રંથાલય હોય, તે કોઈ પણ પ્રકારની વિશેષતા હોય તો તે શું કરે છે કે એક વ્યાવસાયિક પણ ગ્રંથાલય ગ્રંથાલય કે ગ્રંથપાલ માટે તે પૂરી પાડે છે. ત્યારબાદ છે તેના હેતુઓમાં આંતરરાષ્ટ્રીય સહકાર, ચર્ચા તેમજ ગ્રંથાલયના તમામ ક્ષેત્રોમાં થતા સંશોધનનો પણ સમાવેશ થાય છે. એ શું કહે છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે ગ્રંથાલય વિજ્ઞાનમાં પણ જે સંશોધનો થતા હોય તેનો પણ તે સમાવેશ કરી લે છે. ત્યારબાદ જોઈએ કે તેના પ્રકાશનો કયા છે, પબ્લિકેશન્સ કયા કયા છે. વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નો પરીક્ષામાં વારે ઘડીએ પૂછાતા રહેતા હોય છે કે ઇફલાની સ્થાપના ક્યારે થઈ, ઇફલાનો જે સ્લોગન છે તે કયો છે. ત્યારબાદ પૂછાય કે આના ઇફલા દ્વારા પ્રકાશિત થતા જર્નલ્સ કયા છે, મેગેઝિન્સ કયા છે, તેના પ્રકાશનો કયા છે. આવા પણ પ્રશ્નો વારે ઘડીએ પૂછાતા હોય છે. તો તેના પ્રકાશનો કયા છે? તો તે છે ઇફલા જર્નલ, જે કેવી છે? ક્વાર્ટરલી છે. ત્યારબાદ છે ઇફલા એન્યુઅલ, ઇફલા ટ્રેન્ડ્સ, ત્યારબાદ છે ઇફલા મીડિયમ ટર્મ પ્રોગ્રામ, ત્યારબાદ બીજું છે IFLA Statutes and Rules for Procedure and Divisional Sectional Newsletters, બરાબર. ત્યારબાદ આપણે જોઈએ કે ઇફલાના જે મહત્વના કાર્યક્રમો છે તે કયા છે. તો તેમાં છે સર્વપ્રથમ જે છે તે છે Universal Bibliographic Control and International Mark, જે વૈશ્વિક વિષયમય સૂચિ નિયંત્રણ અને આંતરરાષ્ટ્રીય માર્ગ. હવે આપણે દેખીએ યુનિવર્સલ બિબ્લિયોગ્રાફિક કંટ્રોલ, તો જે બહુ વધારે પ્રમાણમાં બિબ્લિયોગ્રાફી હોય તો બહુ બધી એકસાથે આવી જાય. આપણે ગૂગલમાં સર્ચ કરીએ તો બહુ બધી માહિતી એકસાથે આવી જતી હોય, પણ જે માહિતી જોઈતી હોય તે પણ આવતી હોય, જે માહિતી ના જોઈતી હોય તે પણ આવતી હોય. તો આ શું કરે છે કે જે માહિતી છે, જે જરૂરી માહિતી છે તેને રાખે છે અને જે કામ વગરની જે માહિતી હોય તેને શું કરે છે? ડિસેમિનેટ કરી દે છે. તો અહીંયા પણ એ જ કે યુનિવર્સલ બિબ્લિયોગ્રાફિક કંટ્રોલ, કે જે બિબ્લિયોગ્રાફી છે તેના પર એ કંટ્રોલ આપે છે.
ત્યારબાદ છે યુનિવર્સલ અવેલેબિલિટી ઓફ પબ્લિકેશન, કે પ્રકાશનોની વૈશ્વિક ઉપલબ્ધિઓ પણ તે આપે છે. ત્યારબાદ છે Universal Data Flow and Telecommunication, જે વૈશ્વિક ડેટા પ્રવાહ અને દૂરપ્રત્યાયન આપે છે. ત્યારબાદ છે ઇફલા યુનિમાર્ક. તો આ જે છે તે શું હતા કે તેના મહત્વના જે કાર્યો છે તે હતા. હવે ત્યારબાદ આપણે દેખીએ કે વિભાગો અને પેટા વિભાગો, ડિવિઝન્સ એન્ડ સેક્શન્સ એના કયા કયા છે. તો ઇફલાના ટોટલ આઠ વિભાગો ધરાવે છે. ગ્રંથાલયનો પ્રકાર, ગ્રંથાલયોની પ્રવૃત્તિ અને ઇફલા પ્રાદેશિક પ્રવૃત્તિઓનો પણ તેમાં સમાવેશ કરી લે છે. તો જે સર્વપ્રથમ છે તે છે સામાન્ય સંશોધન ગ્રંથાલયો, સામાન્ય લોકોને સેવા આપતા ગ્રંથાલયો, ત્યારબાદ વિશિષ્ટ ગ્રંથાલયો, ત્યારબાદ છે સંગ્રહ અને સેવાઓ, ત્યારબાદ વાંગ્મય સૂચિ નિયંત્રણ, વ્યવસ્થાપન અને ટેકનોલોજી, ત્યારબાદ શિક્ષણ, સંશોધન અને પ્રાદેશિક પ્રવૃત્તિઓ. તો જે ઇફલા છે આ બધા વિભાગોને પોતાના અંદર સમાવેશ કરી લે છે અને આ વિભાગોના પણ બીજા સત્યાવીસ પેટા વિભાગો આમ આમાં આપેલા છે, બરાબર. ત્યારબાદ બીજું ઓર્ગેનાઇઝેશન જોઈએ તો તે છે International Federation for Information and Documentation, જેને એફઆઈડી તરીકે ઓળખવામાં આવે છે. તો તેની સ્થાપના ક્યારે થઈ? તો તેની સ્થાપના થઈ ઓગણીસો ને પંચ્યાસીમાં, નાઇન્ટીન એટી ફાઇવમાં. જે એફઆઈડી જે છે તેની શરૂઆત કોને કરી? તો તેની શરૂઆત કરી પોલ ઓટલેટ અને હેનરી લા ફોર્ટેન દ્વારા ઓગણીસો ને પંચ્યાસીમાં Institute of International Bibliography I I B તરીકે તેની સ્થાપના તેમને સર્વપ્રથમ કરી. હવે જે આ બે ઓથર્સ છે, પોલ ઓટલેટ અને હેનરી લા ફોલ્ટેન, આમને આની સાથે સાથે એક બીજી પણ આપણી ક્લાસિફિકેશનની એક સારી એવી વર્ગીકરણ પદ્ધતિ આપી છે, તે છે યુડીસી, યુનિવર્સલ ડેસિમલ ક્લાસિફિકેશન, બરાબર. તો ઓગણીસો ને ત્રીસમાં બદલાઈને તેનું નામ ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ ડોક્યુમેન્ટેશન થયું હતું. હવે જે એફઆઈડી છે, આપણે વાત કરી, મેં કીધું એ પ્રમાણે કે પોલ ઓટલેટ અને હેનરી લા ફોર્ટેન જે આ બે જણ છે તેમને શું આપ્યું છે? યુડીસી, યુનિવર્સલ ડેસિમલ ક્લાસિફિકેશન. આપણી ક્લાસિફિકેશનની જે પદ્ધતિઓ જે આપણે મેઇન ભણતા હોઈએ છીએ તેમાંથી જે પહેલી છે તે છે ડીડીસી, ત્યારબાદ આપણે સીસી ભણીએ છીએ અને જે ત્રીજી છે તે છે યુનિવર્સલ ડેસિમલ ક્લાસિફિકેશન, જેને આપણે યુડીસીના નામથી ઓળખીએ છીએ. તેની યુડીસી સર્વપ્રથમ ક્યારે અમલમાં આવી? તે તે આવી હતી ઓગણીસો ને પાંચમાં. એફઆઈડીના હેતુઓ શું છે તેના વિશે માહિતી મેળવીએ તો વિજ્ઞાન, ટેકનોલોજી, સામાજિક વિજ્ઞાનો અને માનવ વિદ્યાના તમામ ક્ષેત્રોમાં પ્રલેખ માહિતી વિજ્ઞાપન અને માહિતી સંચાલનના સંશોધન અને વિકાસને આંતરરાષ્ટ્રીય સહાય દ્વારા ઉત્તેજના આપી. જે વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાજિક વિજ્ઞાન કે માનવ વિદ્યાના તમામ ક્ષેત્રોમાં જે પણ સંશોધન થતું હોય તેને આ લોકો ઉત્તેજના આપવાનું કાર્ય કરે છે, મોટિવેશન આપવાનું કામ કરે છે.
ત્યારબાદ છે ઇન્ટરનેશનલ રાષ્ટ્રીય સ્તરે એફઆઈડી એ વિચારો અને અનુભવોના આદાન પ્રદાન માટે વૈશ્વિક મંચ પણ પૂરો પાડે છે. ત્યારબાદ છે માહિતી વિજ્ઞાન અને પ્રલેખનના ક્ષેત્રમાં તેનું પ્રત્યાયન સંકલન કરવા સંગઠનો અને વ્યક્તિઓને પણ તેઓ તક પૂરી પાડે છે. ત્યારબાદ જોઈએ કે એફઆઈડીની પ્રવૃત્તિઓ અને તેના કાર્યો કયા કયા છે. આ activities and functions of F I D. તો ગયા સ્લાઇડમાં આપણે જોયું તે પ્રમાણે કે રાષ્ટ્રીય સ્તરે એફઆઈડી વિચારો અને અનુભવોનું આદાન પ્રદાન માટે એક મંચ પૂરો પાડે છે. કેવી રીતે? તો તે પરિષદો અને પરિસંવાદો કરે છે, તે કોન્ફરન્સીસ અને એ સભ્યોની મિટિંગ દ્વારા પોતાના વિચારોનું આદાન પ્રદાન પણ એ લોકો કરાવતા હોય છે. ત્યારબાદ તેના પ્રકાશનો છે, પ્રોજેક્ટ્સ, શિક્ષણ અને તાલીમ, ગ્રંથાલય નેટવર્ક્સ અને સહાય સેવા, કન્સલ્ટન્સી પણ તે પૂરી પાડે છે. ત્યારબાદ આપણે જે આપણું બીજું ઓર્ગેનાઇઝેશન છે તેના વિશે વાત કરીએ તો તે છે International Council for Social Science, I C S U, વિજ્ઞાન અને વિજ્ઞાન માટેની આંતરરાષ્ટ્રીય પરિષદ. તો જે આઈસીએસયુ જે છે તેની સ્થાપના ક્યારે થઈ તેના વિશે વાત કરીએ તો તેની સ્થાપના થઈ ઓગણીસો ને એકત્રીસમાં, નાઇન્ટીન થર્ટી વનમાં. આઈસીએસયુ એ એકસો ને ત્રીસ સભ્યોનું વૈશ્વિક સભ્યપદ ધરાવે છે. તેમાં ટોટલ સભ્યો કેટલા છે? એકસો ને ત્રીસ. જે આઈસીએસયુ છે તેના બે મેજર પબ્લિકેશન્સ છે, તે કયા છે? તો તે છે આઈસીએસયુ યરબુક અને આઈસીએસયુ બુલેટિન, જે કેવી છે? ત્રિમાસિક છે. હવે આપણે જોઈએ કે આઈસીએસયુના હેતુઓ કયા કયા છે તેના વિશે વાત કરીએ તો વિશ્વના આર્થિક સંશોધન, વિધાતા અને સામાજિક પ્રગતિ માટે જરૂરી વૈજ્ઞાનિકો અને ટેકનિકલ માહિતીના મૂલ્યાંક મૂલ્યને ઓળખવામાં નેતૃત્વ તે પૂરું પાડે છે. જેટલી પણ આપણે ઓર્ગેનાઇઝેશન્સ જોઈ એ અલગ અલગ વિષયો સાથે સંકળાયેલી હોય છે અને તે વિષયમાં થતા સંશોધનો ઉપર તે લોકો ધ્યાન રાખી અને એ સંશોધનોને કેવી રીતે સારી રીતે પૂરું પાડવું તેના માટે પણ એ લોકો કાર્ય કરતા હોય છે. ત્યારબાદ માહિતી પ્રવાહમાં તમામ ભાગ લે લેનારાઓને આંતરરાષ્ટ્રીય સ્તરે તેના માટે તે લોકો મંચ પૂરું પાડે છે. હવે જે બીજું એસોસિએશન છે તે છે Committee on Data for Science and Technology, જેને શોર્ટ ફોર્મમાં આપણે કોડેટા કહીએ છીએ. તો કોડેટાની સ્થાપના ક્યારે થઈ? તો તેની સ્થાપના થઈ નાઇન્ટીન સેવન્ટી ટુ, ઓગણીસો ને બોતેરમાં. તેનું લક્ષ્ય શું છે? તો તેનું લક્ષ્ય છે કે વિજ્ઞાન અને ટેકનોલોજીના તમામ ક્ષેત્રોમાં મહત્વના ડેટા ગુણવત્તા, વિશ્વસનીયતા, સંચાલન અને પ્રાપ્તિમાં સુધારો લાવવો, કે જે પણ સંશોધનમાં આજકાલ જે પણ સંશોધન એમના ફિલ્ડમાં થતા હોય તેમાં કઈ માહિતી જરૂરી છે, કઈ માહિતી નથી જરૂરી, કે તેમાં જે સંશોધન થાય છે તે ક્વોલિટેટિવ હોય તેના પર એ લોકો ધ્યાન રાખતા હોય છે. ત્યારબાદ જે લાસ્ટ જે છે, આપણે પહેલાં ભણ્યા રાષ્ટ્રીય માહિતી સંગઠનો, ત્યારબાદ આપણે ભણ્યા કે આંતરરાષ્ટ્રીય માહિતી સંગઠનો, અને આપણે જે પહેલાં ભણ્યા તે હતા, અને ત્યારબાદ છે છે તે છે સ્પેશિયલ ઓર્ગેનાઇઝેશન, જે કયું છે Institute for Scientific Information, I S I. તો જે આઈએસઆઈ છે તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો આઈએસઆઈ આઈએસઆઈની સ્થાપના ઓગણીસો ને સાહીઠમાં, નાઇન્ટીન સિક્સટીમાં થઈ હતી. જે આઈએસઆઈ છે તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો તેની સ્થાપના ઓગણીસો ને સાહીઠમાં થઈ હતી, નાઇન્ટીન સિક્સટીમાં. તો તેનું કાર્ય શું છે? તો તે વિજ્ઞાન, શૈક્ષણિક અને વ્યાપારિક સમુદાયોને માહિતી પૂરું પાડવાનું કાર્ય કરે છે, તેવી સેવા તે આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણું જે M L two one zero one માહિતી સ્ત્રોતો અને જે પદ્ધતિઓ અને સેવાઓ હતી તેમાં બ્લોક ટુમાં આપણો જે એકમ નવ હતો, આ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય માહિતી સંગઠનો, National and Information International Organizations, તો તેના વિશે આપણે માહિતી મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આના વિશે માહિતી મેળવી લીધી છે. તો હવે ફરીથી નવા લેક્ચરમાં મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।